નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. વાત કરવી છે ખેડૂતોના પ્રશ્નને લઈને. તો અત્યારે ખેડૂતોના પ્રશ્ન અત્યારે શિયાળુ પાકને લઈને છે. તો શિયાળુ પાકમાં જે ખાતરની જરૂર પડતી હોય તો એ મુખ્ય ખાતર તરીકે ડીએપી ખાતર ખેડૂતો વાપરતા હોય છે. તો એ ડીએપી ખાતરની સોર્ટેજ ઊભી થઈ છે, જેના લીધે ખેડૂતો અત્યારે ખાતર માટે વલખા મારી રહ્યા છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ ખાતર માટે દોડાદોડી કરી રહ્યા છે. અને એક તો અત્યારે વાવણીનો સમય છે, ઘણા બધા ખેડૂતો વાવણી હવે કરવાના છે, ઘણા બધા વાવણી કરી નાખી હશે ને ઘણા બધા એની તૈયારી કરી રહ્યા છે. તો એ બધાને અત્યારે તૈયારી કરે છે એટલે સ્વાભાવિક છે. તો વાવણી કરવા માટે ડીએપી ખાતર પાયાના ખાતર તરીકે જોઈએ તો ડીએપી ખાતરની શોર્ટેજ ઊભી થઈ છે, જેના લીધે ખેડૂતો બહુ મુશ્કેલીમાં મુકાયા છે. કારણ કે અત્યારે શિયાળુ પાકમાં ખેડૂતોને આધાર હોય છે પૈસા કમાવા માટેનો, પરંતુ એ પૈસા કમાવા માટે જે આ ખેતી પાકમાં જે મુખ્યત્વે ખાતરની જરૂર પડે છે, પરંતુ ખાતરની શોર્ટેજ ઊભી થાય તો ખેડૂતોનો પાક એ પણ જે ઉતારા ઓછા મળે એ બધી સમસ્યાઓ રહેતી હોય છે. અને ડીએપી ખાતર મુખ્ય પાયાનું ખાતર હોય અને પાયાનું ખાતર જો જેવું તેવું હલકું ખાતર નાખી દે તો ઉત્પાદન નથી જ મળતું, એ સ્વાભાવિક છે, આપણે બધા સમજી શકીએ છીએ. પહેલાં યુરિયા ખાતરની શોર્ટેજ ઊભી થતી હતી, અત્યારે ડીએપી ખાતરની શોર્ટેજ ઊભી થઈ છે. તો ખેડૂતોને આવી રીતે જ વલખા મારવાના. આપણો ખેતી પ્રધાન દેશ છે અને ખેતી પ્રધાન દેશમાં આવી રીતે ખાતરની ઊભી શોર્ટેજ ઊભી થાય તો સરકાર શું કરી રહી છે? સરકાર સામે પણ સવાલો ઊભા થાય છે ઘણા બધા. અને ખેડૂતોમાં એટલો બધા વિરોધ કરી રહ્યા છે, વિપક્ષ વિરોધ કરી રહ્યો છે. તો આ શોર્ટેજ ઊભી થઈ છે તો એને ખાતરનો જથ્થો પૂરો કરવા માટે સરકાર શું પગલાં લેશે, એ કેવી રીતે જલ્દી ખાતર ખેડૂતોને પૂરું થાય એ માટે શું વ્યવસ્થા સરકાર કરશે એ આવનારો સમય આપણને બતાવશે. તો સરકાર શું વ્યવસ્થા કરશે તો આપણે હવે જોવાનું છે. અને ખાસ તો અત્યારે ચોમાસું પાકમાં તો આપણે જોયું કે કપાસના પાક બધાને બગડી ગયા, મગફળીનો પાક બગડી ગયો, મગફળી એ ખેતરના જે રેલા નદીની જેમ બહાર વહેતી હતી એ આપણે ગુજરાતમાં જોયું છે મિત્રો. તો અત્યારે આ શોર્ટેજ ઊભી થઈ છે. અને વાત કરવી છે મોરબી સુરેન્દ્રનગરના જે હળવદ પંથકની, તો હળવદ પંથકમાં અત્યારે કેનાલ ત્રણ કેનાલ પસાર થાય છે, મોરબી બ્રાન્ચ, ધાંગધ્રા બ્રાન્ચ અને માળિયા બ્રાન્ચ છે, જેના લીધે પુષ્કળ પ્રમાણમાં જે હળવદ તાલુકાના ખેડૂતો એ શિયાળુ પાકની વાવણી કરતા હોય છે. કારણ કે કેનાલ છે કે કેનાલ હોય, પાણી હોય તો ખેડૂતો સો વાવણી કરવાના છે અને અલગ અલગ પાકો ખેડૂતો વાવતા હોય છે. અને એવા સમયમાં અત્યારે આ ખાતરની જે શોર્ટેજ ઊભી થઈ હોય ખેડૂતો માટે પડ્યા પર પાટું સમાન જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો આ પરિસ્થિતિને કાબૂ કરવા માટે સરકાર આગામી સમયમાં શું પગલાં લેવા લેશે? એકસો છપ્પનની જે સરકાર આપણે બનાવી હતી, તો ગુજરાતની સરકાર, ભાજપ સરકાર જે વર્ષોથી શાસન રહ્યું છે, તો શું ખેડૂતોને આ ખાતરની જે શોર્ટેજ ઊભી થઈ છે તો એ ખાતરનો જથ્થો પૂરો કરવા માટે સરકાર કેવી રીતે કટિબદ્ધ રહેવાની છે એ આવનારા દિવસો આપણને બતાવવાના છે.
પરંતુ આ ઝડપથી આ ખેતરની જે શોર્ટેજ છે, આ ડીએપી ખાતર ઝડપથી પૂરું કરવામાં આવે એવી ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે. કારણ કે હવે ખેડૂતોને હવે આ જ ઓપ્શન બચ્યો છે, કારણ કે ચોમાસામાં તો બધું બગડી ગયું હોય એટલે ચોમાસામાં કંઈ ખેડૂતોને આધાર ના હોય કમાવાનો, શિયાળુ પાકમાં જ આધાર હોય ખેડૂતોને. પણ એ આધાર અત્યારે આશા હતી જે કે શિયાળુ પાકમાં જે કમાવાની, એ હવે નિરાશામાં ના પરિવર્તન પામે એના માટે સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને જે ખાતરની જે શોર્ટેજ ઊભી થઈ છે તો તમામ જગ્યાએ શોર્ટેજ એ અછતને દૂર કરી અને પૂરતો જથ્થો ફાળવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. આભાર મિત્રો.